વર્તમાન સમયમાં વધતી જતી વસ્તીને ખોરાક આપવા માટે પાકના ઉત્પાદનમાં વધારો કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરેક ખેડૂત ઉપજ વધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશે, પરંતુ એવા ઘણા પરિબળો છે જે તેની ઉપજ અને ગુણવત્તાને ઘટાડે છે. પરંતુ શું તમે જાણો છો કે તેનાથી મોટો દુશ્મન કોણ છે? છોડના રોગો. હા, તમે સાચું કહ્યું. તમને જાણીને આશ્ચર્ય થશે કે વિશ્વભરમાં ઘણા રોગોને કારણે અંદાજિત 20થી 40% પાક ઉપજનું નુકસાન થાય છે. ખેડૂતો પાકને આ જીવલેણ રોગોથી બચાવવા માટે વિવિધ પ્રકારના ફૂગનાશકો ઉપયોગ કરે છે અને આ ફૂગનાશકમાં સૌથી વધુ અસરકારક વિશ્વભરમાં અગ્રણી ફૂગનાશકોનો રાસાયણિક વર્ગ ટ્રાયઝોલ્સ છે. જ્યારે ટ્રાયઝોલ્સની વાત આવે છે ત્યારે ગોદરેજની તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા છે. આદિ Godrej Centre for Chemical Research and Development ખેડૂત સમુદાયની સેવા માટે વિશ્વસ્તરીય ગુણવત્તાયુક્ત પાક ઉકેલોમાં નવીનતા લાવવા અને વિકસાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અમે વર્ષોથી ભારતમાં પાકના શ્રેષ્ઠ સોલ્યુશન પ્રદાતા તરીકે સતત કામ કરી રહ્યા છીએ. ગોદરેજ વૈશ્વિક સ્તરે ટ્રાયઝોલ્સના અગ્રણી ઉત્પાદકોમાંનું એક છે. પરંતુ ટ્રાયઝોલ્સની વિશેષતા શું છે? ટ્રાયઝોલ્સની વિશેષતા એ છે કે તે પાકના ઘણા રોગો સામે ઉત્કૃષ્ટ રક્ષણ પૂરું પાડે છે, જે ખોરાકની સલામતી અને ઉત્પાદનોની ગુણવત્તાને જોખમમાં મૂકે છે. ઉદાહરણ તરીકે, તે ભૂકી છારો, શીથ બ્લાઇટ, એન્થ્રેકનોઝ, ફળનો સડો, સફરજનના સ્કેલ વગેરે સામે અસરકારક રક્ષણ પૂરું પાડે છે. અરે વાહ, ટ્રાયઝોલ્સ શ્રેષ્ઠ છે. ટ્રાયઝોલ્સની ક્રિયાની રીત ડીમિથિલાઇઝેશન અવરોધકો પર આધારિત છે. ડીએમઆઈ, ડીમિથિલેશન ઇન્હિબિટર્સ, મલ્ટીફંક્શનલ ફૂગનાશક છે. તે સ્થાનિક રીતે પ્રણાલીગતથી માંડીને પ્રણાલીગત અને નિવારક અને રોગ નિવારક સુધીની હોઈ શકે છે. તેઓ બીજ અંકુરિત થયા પછી ફંગલ કોષો અને અવશેષો નાશ કરીને કાર્ય કરે છે. આ પાકને અનેક રોગોથી બચાવે છે. તેથી અહીં અમે તમારી સમક્ષ અમારા ટ્રાયઝોલ ટાઇટન્સ પ્રસ્તુત કરીએ છીએ. બેનબો, કંટ્રોલ, લાર્ક, ટર્નર્સ, વેક્સિન, બિલિયાર્ડ્સ, બિલિયર્ડ્સ એક બહુકાર્યાત્મક ફૂગનાશક છે, જે એન્થ્રેકનોઝ, ભૂખી છારો, આગોતરો સુકારો અને પછોતરો સુકારો, બ્લાસ્ટ અને શીથ બ્લાઇટ જેવા મુખ્ય રોગકારક જીવાણુઓ સામે ઉત્કૃષ્ટ પ્રણાલીગત પ્રવૃત્તિ ધરાવે છે. બિલિયર્ડ્સની કાર્યપદ્ધતિ: નિવારણાત્મક, પ્રણાલીગત અને ઉપચારાત્મક પ્રવૃત્તિ. મલ્ટીફંક્શનલ ફૂગનાશક અને ક્યુઓઆઈ ટ્રાઇઝોલ, જે છોડના રોગકારક ફૂગના શ્વસનમાં દખલ કરે છે. બિલિયર્ડ્સ પાકની શ્રેષ્ઠ ગુણવત્તા સાથે રોગો પર અસરકારક અને દીર્ઘકાલીન નિયંત્રણ પૂરું પાડે છે. તો પ્રિય ખેડૂત ભાઈઓ, તમારા પાકને સુરક્ષિત રાખવા માટે શ્રેષ્ઠ ટ્રાઇઝોલ ઉત્પાદનોનો ઉપયોગ કરો. ગોદરેજના ટ્રાયઝોલ ટાઇટન્સને અપનાવો, પાકને રોગોથી બચાવો.